નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને અત્યારે એક ચર્ચાતો મુદ્દો કે કડદા પ્રથા શું છે અને જે આંદોલન અત્યારે બોટાદમાં જોવા મળી રહ્યું છે, ખેડૂતોનું આંદોલન છે, તેમાં ખેડૂતોની મુખ્ય માંગણીઓ શું છે અને કડદા પ્રથા શું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. કારણ કે ઘણા મિત્રો છે તેમના પ્રશ્નો આવી રહ્યા છે. આપણા જે ફેસબુક પેજ છે તેમાં પણ મેસેજ દ્વારા આ પ્રશ્ન ઘણા મિત્રો દ્વારા પૂછવામાં આવ્યો છે અને કારણ કે મોટા ભાગે આ જે વાત છે તે લગભગ કપાસ વાવતા ખેડૂત મિત્રોને ખ્યાલ હોય, બાકીના જે મિત્રો છે તેમને ખ્યાલ હોતો નથી. તો મિત્રો, કડદા પ્રથા એટલે કે જ્યારે તમે તમારો પાક કપાસ છે તમે હરાજીમાં લઈ જાઓ અને ત્યારબાદ તમારા પાકની હરાજી થાય, તમને ધારી લો કે ભાવ 1200, 1300 કે 1400 જે તમને ભાવ મળે તે ભાવે તમારો સોદો નક્કી થઈ ગયા બાદ ત્યારે જે ખરીદનાર વેપારી હોય છે તેમના દ્વારા કહેવામાં આવે છે કે અમારો ગોડાઉન અહીંથી થોડે દૂર છે, ત્યાં જઈને તમે જે કપાસ છે તે ત્યાં ઠલવી આવો. તો મિત્રો, આ જે ખર્ચો છે, મતલબ કે યાર્ડમાંથી તે ગોડાઉન સુધી લઈ જવાનો ખર્ચો પણ ખેડૂત માથે આવે, ત્યાં જે ઉતારવાનો ખર્ચો છે તે પણ ખેડૂત માથે આવે છે. આ પ્રકારની સ્થિતિ અત્યારે બનતી નજરે પડી રહી છે અને ત્યાં ઉતારવા જાય ત્યારે ફરી નવો ખેલ થાય, કારણ કે ત્યાં ગોડાઉન ઉપર જે તેમના નવા માણસો હોય છે તે માણસો થોડો કપાસ ઉતરી જાય પછી કહે કે આ તો નબળી ક્વોલિટીનો કપાસ છે. હરાજીમાં જ્યારે નક્કી થયેલા ભાવથી જે કપાસ ખરીદવામાં આવ્યો હોય છે ત્યારબાદ ફરીથી નવો ખેલ કરવા માટે જ્યારે ગોડાઉન ઉપર કપાસ જાય ત્યારે ત્યાં રહેલા માણસો છે તે હરાજી થયેલા જે વેપારી છે તેમને ફોન કરે કે ભાઈ, આ કપાસ તો આવો નીકળો, અને ત્યારબાદ ફરીથી એ કપાસના ભાવ છે તે ખેડૂતોને મજબૂરીથી વેચવા માટે, મતલબ કે 1300, 1400 જે પણ ભાવ આવ્યો હોય તેના કરતાં પણ ફરીથી તેમને ભાવ ઘટાડીને આપવો પડે છે. આ પ્રકારની સ્થિતિ અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં આ પ્રકારના પ્રશ્નો સામે આવી રહ્યા છે. ત્યારે ખેડૂતોની મુખ્ય માંગણી એ છે કે કડદા પ્રથા દૂર કરવામાં આવે, મતલબ કે જે ભાવ તેમને મળ્યો તે ગમે એવો તેવો કપાસ હોય, જ્યારે તમારે હરાજી થઈ ગયું હોય તો તે ભાવ તેમને આપવો પડશે. મતલબ કે કોઈ એમાં બાંધછોડ નહીં ચાલે, બાના બારની બાજી નહીં ચાલે. તમારે હરાજીમાં જે ભાવ નક્કી થયો છે, ભલે તેમાં 1300 થયો નક્કી, 1400 થયો કે જે પણ ભાવ હરાજીમાં ફાઇનલ થયો તે ગમે ત્યાં ઉતરવા જાય તો તે ભાવ તેમને આપવો પડશે. અને અન્ય માગણી એવી છે કે ખેડૂતને પોતાનો માલ છે તે યાર્ડમાં ઠલવ્યા બાદ ગોડાઉન તરફ લઈ જવા માટે ખેડૂતોને જવું ના પડે અને ખેડૂતો જે વેપારીઓ છે તે જ પોતાનો માલ ખરીદ્યા બાદ તે યોગ્ય જગ્યાએ પહોંચતો કરે અને ખેડૂતો ઉપર આનો કોઈ પણ પ્રકારનો જે બોજ છે તે ના આવે. મતલબ કે અત્યારે હરાજી થયા બાદ તમારે ગોડાઉન ઉપર માલ લઈ જાઓ તો આ જે ત્યાં લઈ જવાનું છે તે ખર્ચો છે તે પણ ખેડૂત મિત્રો માથે આવે છે અને ત્યાં પણ ફરીથી ખેડૂતોને લૂંટવા માટે ફરી એકવાર ત્યાં ફરી એકવાર ખેલ થતો હોય છે. તો આ પ્રથા છે એના માટે જ આ આંદોલન ચાલી રહ્યું છે, કારણ કે ઘણા ખરા ખેડૂત મિત્રો આ રીતે લૂંટાઈ રહ્યા છે. કારણ કે ત્યાં કપાસ ગયા બાદ ફરીથી કહેવામાં આવે છે કે આ કપાસ તો નબળી ક્વોલિટીનો છે, હરાજીમાં જે કપાસ દેખાતો હતો તે તો થોડોક જ કપાસ છે અને બાકીનો કપાસ છે તે તો નબળી ક્વોલિટીનો છે, ભીનો છે, કાળો છે એવી વાત કરી અને તેમને ખેડૂતોને ત્યાં લૂંટવામાં આવે છે તેવી વાત અત્યારે સામે આવી રહી છે. તો આ માટે જ અત્યારે જે આંદોલન એટલે કે જે કડદા પ્રથા માટે જે આંદોલન ચાલી રહ્યું છે તે એક પ્રકારે ખેડૂતો આ માટે આંદોલન કરી રહ્યા હોવાની વાત સામે આવી રહી છે. તો મિત્રો, આપણે આશા રાખીએ કે ખેડૂત મિત્રોને પોષણક્ષમ ભાવ મળે, કારણ કે આપણે જોઈએ છે કે 10 વર્ષ પહેલા જે બજાર હતી, મતલબ કે ત્યારે પણ કપાસ 1500 2000 રૂપિયા સુધીના ભાવે વેચાતો જ હતો. અમુક સમય એવો બન્યો કે 2000 રૂપિયા સુધી પણ ગયો હતો અને મગફળી પણ એ સમયગાળા દરમિયાન 900, 1000, 1100, 1200 રૂપિયા સુધી વેચાતી જ હતી. અત્યારે પણ એ જ હાલત છે કે 900, 1000 રૂપિયા સુધીમાં સારી મગફળી વેચાય છે, નબળી મગફળી 700, 800 રૂપિયામાં વેચાય છે. તો ફેર શું પડ્યો? અત્યારે ખાતર, દવા, બિયારણ બધું મોંઘું થઈ ગયું, તેની સામે મગફળીના ભાવ તો હતા ત્યાંના ત્યાં છે. અન્ય તરફ મજૂરી મોંઘી થઈ ગઈ, ખાતર, દવા છે, બિયારણ છે, બધું મોંઘું થઈ ગયું, એની સામે જે પોષણક્ષમ ભાવ મળતા નથી તે બાબતે ખેડૂત મિત્રો આંદોલન કરી રહ્યા છે અને ચોક્કસપણે આંદોલન કરવું પણ જોઈએ, કારણ કે જે પ્રકારે અત્યારની સ્થિતિ છે તેમાં ખેડૂત છે તે દેવાદાર ચોક્કસપણે બનતો જઈ રહ્યો છે. કારણ કે જો આ પ્રકારની સ્થિતિ રહે, જો આગામી સમયમાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળશે તો ચોક્કસપણે ખેડૂત છે તે ખેતી મૂકીને બીજા ધંધા તરફ વળી જશે, કારણ કે તેમને મજબૂરીથી ખેતી મૂકવી પડશે. કારણ કે જો આ પ્રકારની સ્થિતિ બનતી રહેશે તો તે દેવામાં ડૂબતો જશે, જેના પરિણામે તે ખેતી મૂકવા માટે મજબૂર થવા માટે આજે અત્યારે જે પ્રકારની સ્થિતિ છે તે ચોક્કસપણે ખેડૂતોને મજબૂર કરશે. એટલે આપણે આશા રાખીએ કે સરકાર વિચારી અને ખેડૂતો માટે પગલાં લે અને પોષણક્ષમ ભાવ આપે એવી આપણે આશા સરકાર પાસેથી રાખીએ છીએ. ધન્યવાદ.